આપ સૌને નમસ્કાર કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ સંદર્ભે કચ્છ જિલ્લાની આજની આ પત્રકાર પરિષદમાં પ્રેસ વાર્તામાં ઉપસ્થિત રાજ્ય સરકારના સન્માન્ય મંત્રીશ્રી ત્રિકમભાઈ ઝાંગા સાહેબ જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખશ્રી અમારા દેવજીભાઈ અમારા સર્વે મીડિયાના મિત્રો આદરણીય દેવરાજભાઈ સૌ તો તમારા માધ્યમથી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે એમની દ્રઢતા અને દૂરદર્શી છે કે બે હજાર સુડતાલીસમાં આપણો દેશ વિકસિત બને વિકસિત ભારતની જે કલ્પના એમણે સેવી છે અને બે હજાર આ છવ્વીસ સત્યાવીસનું જે આ બજેટ દેશના નાણાં શ્રી આદરણીય શ્રી નિર્મળાજીએ સૌ દેશવાસીઓ સમક્ષ મૂક્યું જેની વાત કરીએ તો આ બજેટની વિશેષતા આ બજેટ જે છે કે ત્રણ કર્તવ્યોની જેમ દેશના આર્થિક વિકાસને વિકાસને ઉત્તેજન નાગરિકોની આશા આકાંક્ષાઓની પૂર્ણતા અને વિકાસના લાભો સમાજના પ્રત્યેક વર્ગ સુધી પહોંચાડવામાં એક સંકલ્પ પર આધારિત આ બજેટ છે એની વિશેષતાની વાત કરીએ તો બજેટના માધ્યમથી યુવા શક્તિ દેશની દેશની નારી શક્તિ કિસાન શક્તિ શ્રમિક અને ઉદ્યમી શક્તિ આ બધાને ખૂબ મોટું પ્લેટફોર્મ મળવાનું છે એમને પ્રોત્સાહન મળશે આવનાર સમયની અંદર જે પ્રમાણે આપણું ગ્રામ્ય જીવન છે અને એ ગ્રામ્ય જીવનના સ્ટ્રક્ચરને માળખાને મજબૂત કરવા માટે આ બજેટની અંદર અનેક યોગવાઈ કરવામાં આવી છે અનેક દરખાસ્તો મૂકવામાં આવી છે વિશેષ રૂપે મહિલા સશક્તિકરણ યુવા શક્તિને પ્રોત્સાહન આરોગ્ય અને મેડિકલ ઇન્સ્ટ્રકચર જનરલ ઇન્સ્ટ્રક્ચર લોજિસ્ટિક અને કનેક્ટિવિટી સાંસ્કૃતિક પર્યટન અને વારસાની જાળવણી એની સાથે સાથે ઉદ્યોગો અને ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા તરફ અગ્રેસરતા કૃષિ અને ગ્રામ્ય વિકાસ ક્ષેત્રે પશુપાલન ડેરી મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે સંરક્ષણ સ્પોર્ટ્સ એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ એઆઈને સકારાત્મક ઉપયોગ આવા અનેક કેન્દ્ર જે મેઇન પોઈન્ટ જે છે કેન્દ્ર બિંદુઓ છે આ બજેટની અંદર જે છે કે મેં કીધું એ રીતે જોગવાઈ કરવામાં આવી છે નારી શક્તિ માટે પણ દરેક જિલ્લાની અંદર હોસ્ટેલ બનાવવામાં આવશે એમના સ્વસાય જૂથને નાણાકીય સહાય આપવામાં આવશે એ સાથે સાથે ઓરેન્જ ઇકોનોમીમાં પણ જે છે કે ભારતના એવીજી ઈ વિઝ્યુઅલ ઇન્સ્ટ્રક્ચર ગેમિંગ અને કોમ્બિંગ ક્ષેત્રે પણ એને પ્રોત્સાહન આપવામાં આવશે અલગ અલગ ક્ષેત્રે પંદર હજાર માધ્યમિક શાળાઓમાં અને પાંચસો કોલેજોમાં કનેક્ટ ક્રિએટ લેબ સ્થાપવાની જાહેરાત કરાઈ છે જેનાથી યુવાનોને ડિજિટલ અને ક્રિએટિવ ક્ષેત્રમાં તાલીમ અને રોજગાર માટે વિશાળ તકો ઊભી થશે સાથે સાથે જે છે કે આરોગ્ય અને સંભાળ માટે કેન્સર સંબંધી સત્તર દવાઓ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી દૂર કરવાનો નિર્ણય કરાયો છે કેન્સર સહિત સાતથી વધુ ગંભીર બીમારીઓ માટે દવાઓ સસ્તી થશે દેશમાં પાંચ રિજનલ મેડિકલ હબના નિર્માણ થકી દેશને આંતરરાષ્ટ્રીય સ્તરે મેડિકલ ટુરિઝમ સ્પોટ્સ તરીકે વિકસાવવામાં આવશે ત્રણ આયુષ એઇમ્સ બનાવવામાં આવશે લોજિસ્ટિક પરિવહન કચ્છને સીધો એનો ફાયદો થશે મોદીજી આદરણીય દેશના વડાપ્રધાન બન્યા બાદમાં દેશમાં લોજિસ્ટિક અને પરિવહન ક્ષેત્રે ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે જેનાથી દેશના વિકાસને પણ એક વેગ મળશે આ બજેટમાં સાત સ્પીડ રેલ કોરિડોર બાવીસ અર્થ મિનરલ કોરિડોર દસ નવા વીસ નવા રાષ્ટ્રીય જળમાર્ગ માઉન્ટેન ટ્રેન મેક ઇન ઇન્ડિયાના માધ્યમથી દેશની અંદર મેન્યુફેક્ચરિંગ ક્ષમતા વધે ઘરેલું ઉદ્યોગોનો વિકાસ થાય અને દેશના નિકાસને નિકાસ વધે તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સતત પ્રયત્નશીલ રહ્યા છે ઇન્ડિયન સેમિકન્ડક્ટર મિશન બાયો બાયોફાર્મા શક્તિ મિશન ઇલેક્ટ્રોનિક કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમ પાંચ નવા ટેક્સટાઇલ પાર્કનું પણ નિર્માણ થશે એની સાથે સાથે આ બજેટની અંદર આપણે વાત કરીએ તો ઘણી બધી ચીજવસ્તુઓ એવી છે જીવન જરૂરિયાત કે જેનો ફાયદો દેશના લોકોને થશે જે ચીજવસ્તુઓ સસ્તી થઈ છે કેન્સરની દવા છે ઈવી બેટરી છે જૂતા પરગેરખા માઇક્રોવે ઓવન ડાયાબિટીસની દવા છે બાયોમિક્સ સીએનજી છે કપડાં છે વિદેશ યાત્રા છે વિમાનોનું ઈંધણ છે અને જે મોંઘું થયું છે દારૂ ખનીજ ભંગાર સિગરેટ તંબાકુ પાન મસાલા વિદેશી પરફ્યુમ લક્ઝરી ઘડિયાળ આયાત કરેલી વસ્તુઓ આ બધી મોંઘું થયું છે એટલે જીવન જરૂરિયાત જે આપણી ચીજવસ્તુઓ છે એ પણ મોંઘી છે જીવન જરૂરિયાત જે ચીજ વસ્તુઓ એ પણ સસ્તી આપણે થઈ છે અને એનો ફાયદો પણ દેશના લોકોને થશે કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી જે પ્રમાણે આપણું ધોળાવીરા છે હડપણ જે એનો પણ અહીંયા વિકાસ કરવામાં આવશે જે પ્રમાણે પોલિસી બનાવવામાં આવી છે અને ગાઈડોને તૈયાર કરવામાં આવશે જેની રોજગારી કચ્છને મળશે કચ્છના યુવાનોને મળશે ટુરિઝમ ક્ષેત્રે પર્યટક ક્ષેત્રે કચ્છમાં પાંચથી સાત લાખ લોકો દર વર્ષે આવે છે અને આજે અહીંયા સ્મૃતિવનનું નિર્માણ થયું હોય ધોરડોના માધ્યમથી વ્હાઈટ રણ આજે ટેન્ટ સિટી આજે અનેક લોકોને રોજગારી આપે છે માંડવી બીચ માંડવી બીચ ફેસ્ટિવલના માધ્યમથી પણ તે લોકોને આકર્ષણ કરે છે એગ્રીકલ્ચરની દ્રષ્ટિએ પણ જે મેં વાત કરી એ રીતે કચ્છને એનો સીધો બેનિફિટ થવાનો છે અહીંયા નાના મોટા ઉદ્યોગોની જે જોગવાઈ કરવામાં આવી છે અહીંયા આપણે અનેક પોર્ટ આવેલા છે સાત હજારથી વધારે યુનિટો ઉદ્યોગોના આવેલા છે એના માધ્યમથી પણ લોકોને ફાયદો થશે એને અહીંયા રોજગારીની તકોનું નિર્માણ થશે અનેક કનેક્ટિવિટીમાં પણ વધારો થયો છે કુલ સરવાળે મળીને આ જે બજેટ છે એ વિકસિત ભારતનો એક મેપ છે અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે હંમેશા એક કલ્પના રહી છે કે સામાન્ય માણસ જે છે ગામડાનો યુવાન ભાઈ બેન છે કે પોતાનો જે છે ધંધો રોજગાર જે છે એ સ્ટાર્ટ કરે મેક ઇન ઇન્ડિયા જે સ્ટાર્ટઅપના માધ્યમથી છે મેન્યુફેક્ચરિંગ અહીંયા વધે એની ઘણી બધી યોગવાઈ એની પોલિસી આ બજેટની અંદર આપણને જોવા મળી છે મહિલાઓ માટે સ્વસાય જૂથ અને મહિલાઓ પોતે આત્મનિર્ભર બને એના માટેની પણ ઘણી બધી જોગવાઈઓ આ બજેટની અંદર મૂકવામાં આવી છે હું દેશના વડાપ્રધાનશ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું અને દેશની અને કચ્છની જનતા વતી એમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું